રાજ્યમાં વધુ એક ઠંડીના રાઉન્ડની હવામાન વિભાગની આગાહી. એકવીસથી ચોવીસ ફેબ્રુઆરી વચ્ચે ગગડી શકે છે ઠંડીનો પારો. ચૌદ ડિગ્રી સુધી તાપમાન ગગડવાની શક્યતા. ઠંડીમાં ઘટાડો થતાં રાજ્યના અલગ અલગ શહેરોમાં વધી ગરમી. નવ શહેરોમાં મહત્તમ તાપમાનનો પારો ચોત્રીસ ડિગ્રીને પાર. વડોદરામાં સૌથી વધુ છત્રીસ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું તાપમાન. પાંચ દિવસમાં પાંચ ડિગ્રી તાપમાન વધતા અમદાવાદમાં ગરમીનું પ્રમાણ વધ્યું. આગામી બે દિવસ તાપમાનમાં ફેરફારની શક્યતા નહીવતની હવામાન વિભાગની આગાહી. લદ્દાખમાં આજે ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગની ચેતવણી. કેટલાક સ્થળો પર કરા સાથે વરસાદની વ્યક્ત કરાઈ આશંકા. હિમાચલ પ્રદેશમાં પણ ભારે વરસાદ અને હિમવર્ષાનું હવામાન વિભાગે જાહેર કર્યું એલર્ટ. બાવીસ ફેબ્રુઆરી સુધી ખરાબ રહી શકે છે હવામાન. પહાડી વિસ્તારોમાં સાવધાની રાખવા માટે ચેતવણી. દિલ્હી એનસીઆરમાં પણ આજે બદલાઈ શકે છે મોસમનો મિજાજ. મંગળવારે અને બુધવારે કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની ભારતીય હવામાન વિભાગે વ્યક્ત કરી આશંકા. જમ્મુ કાશ્મીરના પૂંછમાં પીર પંજાલ રેન્જમાં ભારે હિમવર્ષા. બરફવર્ષાથી પહાડો પર છવાઈ બરફની સફેદ ચાદર. હિમવર્ષાનો આનંદ માણી રહ્યા છે પ્રવાસીઓ. જમ્મુ કાશ્મીરમાં સતત હિમવર્ષા બાદ વાતાવરણ થયું ખરાબ. ચારેય તરફ ધુમ્મસથી વિઝિબિલિટી ઘટતા વાહન વ્યવહાર પ્રભાવિત. પારો ગગડતા ઠંડીમાં ઠૂંઠવાયા લોકો. ખેડૂત સંગઠનના પ્રતિનિધિમંડળ અને કેન્દ્રીય મંત્રીઓ સાથે યોજાઈ ચોથા તબક્કાની બેઠક. ખેડૂતોની તમામ પડતર માંગને લઈને કરાઈ ચર્ચા. એમએસપીની ગેરંટી, સ્વામિનાથન પંચની ભલામણનો અમલ અને ઋણ માફી સહિતના મુદ્દા રહ્યા કેન્દ્ર સ્થાને. ખેડૂતોની સમસ્યાને લઈને બેઠકમાં સકારાત્મક ચર્ચા કરાઈ હોવાનો કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલનો દાવો. ખૂબ જ સકારાત્મક વાતાવરણમાં નવા વિચારો સાથે કરાઈ ચર્ચા. ખેડૂતોના હિતમાં છેલ્લા દસ વર્ષમાં કરાયેલા કામો અંગે પણ અપાઈ માહિતી.
પ્રધાનમંત્રી મોદી હંમેશા ખેડૂતોની ચિંતા કરે છે તેવો કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલનો દાવો. બેઠકમાં સરકાર તરફથી ખેડૂતોના પ્રતિનિધિ મંડળ સમક્ષ રજૂ કરાયો અમુક પ્રોડક્ટ પર એમએસપીનો પ્રસ્તાવ. ચર્ચા કર્યા બાદ ખેડૂતો કરશે આ અંગે નિર્ણય. ખેડૂતોના પ્રતિનિધિમંડળ સાથેની બેઠકમાં પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ રહ્યા હાજર. બેઠકમાં ઉઠાવાયો પંજાબના ખેડૂતોની સમસ્યાનો મુદ્દો. દાળની ખરીદી પર એમએસપીની ગેરંટીની કરાઈ માગણી. દાળની ખરીદી માટે ખેડૂતો સાથે પાંચ વર્ષના એગ્રીમેન્ટનો પ્રસ્તાવ ચંદીગઢમાં આયોજિત બેઠકમાં કરાયો રજૂ. સહકારી મંડળીઓ, એનસીસીએફ, નાફેડ સાથે કરાર માટેનો પ્રસ્તાવ. જે ખેડૂતો ખેત ઉત્પાદનમાં વિવિધતા લાવશે તેમની સાથે કરાશે પાંચ વર્ષનો એગ્રીમેન્ટ.
કપાસની ખેતી કરનારા ખેડૂતો માટે કેન્દ્ર સરકારે બજેટમાં રજૂ કર્યો પ્રસ્તાવ. કપાસ પર અપાશે એમએસપી. ભારતીય કપાસ નિગમ એમએસપી પર કપાસની ખરીદી માટે ખેડૂતો સાથે કરશે કરાર. કેન્દ્રીય મંત્રીઓ સાથે બેઠક બાદ ખેડૂત નેતાઓનો દાવો. સરકારના પ્રસ્તાવ અંગે ખેડૂતો સાથે ચર્ચા કર્યા બાદ કરાશે અંતિમ નિર્ણય. જો પ્રસ્તાવ પર તમામ લોકો સહમત નહીં થાય તો દિલ્હી તરફ કરાશે કૂચ.
લુધિયાણામાં સંયુક્ત ખેડૂત મોરચાની બેઠકમાં ખેડૂતોનો મોટો નિર્ણય. વીસથી બાવીસ ફેબ્રુઆરી સુધીમાં ભાજપના નેતાઓના નિવાસસ્થાને કરશે ધરણા પ્રદર્શન. ત્રણ દિવસ સુધી પંજાબના તમામ ટોલ પ્લાઝા ફ્રી કરાવવાની કોશિશ. છેલ્લા નવ દિવસથી શંભુ બોર્ડર પર ખેડૂતોનો જમાવડો. ખેડૂતોના ધરણા આંદોલન અને દિલ્હી તરફની કૂચને ધ્યાનમાં રાખીને હાઈવે પર મુકાયા અનેક લેયરના બેરિકેડ્સ. હાઈવે પર અવરજવર બંધ. ખેડૂત સંગઠનની બેઠક યોજાઈ કુરુક્ષેત્રમાં. હરિયાણાના તમામ ખેડૂત સંગઠન એક મંચ પર એકઠા થઈને લડાઈ લડશે, ખેડૂત આગેવાનોનો હુંકાર. દિલ્હીના ખેડૂતો પણ જોડાશે આંદોલનમાં. આજે ઉત્તર પ્રદેશની મુલાકાતે પ્રધાનમંત્રી મોદી. સંભલમાં કલ્કીધામ મંદિરનો કરશે શિલાન્યાસ, ત્યારબાદ જશે લખનૌ. દસ લાખ કરોડથી વધુના વિકાસ કામોની આપશે ભેટ. આજે અમેઠીમાં હાઈ વોલ્ટેજ રાજકીય આમનો સામનો. રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રાની થશે એન્ટ્રી, તો કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની પણ આજથી ચાર દિવસીય અમેઠીની યાત્રાએ. કોંગ્રેસને મોટો ઝટકો આપવાની તૈયારીમાં કમલનાથ. બીજેપીને આઠ સિનિયર કોંગ્રેસ લીડર્સની યાદી સોંપી હોવાનો સૂત્રોનો દાવ. પુત્ર નકુલનાથ માટે લોકસભાની ટિકિટની કરી માંગ. કમલનાથ ભાજપમાં જોડાવાના છે તેવી ચર્ચાને પૂર્ણ વિરામ મૂકવાની કોશિશ. મધ્યપ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ જીતુ પટવારીએ વધુ એક વખત કમલનાથ કેસરીઓ ધારણ કરશે તેવા તમામ દાવાનું કર્યું ખંડન. રાજકીય હલચલ વચ્ચે કોંગ્રેસ નેતા સજ્જનસિંહ વર્મા મળ્યા કમલનાથને. મુલાકાત બાદ બદલાયા સૂર, કહ્યું કમલનાથ કાલે પણ કોંગ્રેસમાં હતા અને આજે પણ છે. પક્ષ પલટા અંગે હજી સુધી કોઈ નિર્ણય ન કર્યો હોવાનો દાવ. કમલનાથના સમર્થનમાં આગળ આવ્યા અનેક ધારાસભ્ય. પરાસિયાના ધારાસભ્ય સોહન વાલ્મીકીએ કમલનાથ પર છોડ્યો નિર્ણય. જ્યારે તેઓ ભાજપમાં જશે ત્યારબાદ અંતિમ ફેંસલો કરશે તેવી કરી વાત. ભાજપના નેતા તજિંદર બગ્ગાએ કમલનાથ વિશે ચાલી રહેલી અટકળોનું કર્યું ખંડન. ભાજપમાં નહીં જોડાય કમલનાથ, આવા વ્યક્તિ માટે પક્ષમાં કોઈ સ્થાન ન હોવાનો પણ બગ્ગાનો દાવો. કમલનાથ ભાજપમાં જોડાવાની ચર્ચાને લઈને ગુલામ નબી આઝાદે કોંગ્રેસ પર સાધ્યું નિશાન. જે લોકોએ કોંગ્રેસની રચના કરી તેમને આ રીતે પક્ષ છોડવા માટે મજબૂર ન કરો. કોંગ્રેસ નેતૃત્વને કોઈ નેતા કે કાર્યકર્તાની ચિંતા ન હોવાનો પણ લગાવ્યો આરોપ.
જૂનાગઢના તોડકાંડ સાથોસાથ એટીએસની અમદાવાદ માણાવદર તોડકાંડ અંગે પણ સંયુક્ત તપાસ. ચાર રાજ્યોની પોલીસ સાથે સંકલન કરી ગુજરાત પોલીસે હાથ ધરી તપાસ. એટીએસના એજન્ડામાં તરલ ભટ્ટના તોડકાંડ સાથે બુકીઓ અને તેમની નાણાકીય હેરાફેરી તપાસમાં કેન્દ્ર સ્થાને. લોકાર્પણ પહેલા જ બેટ દ્વારકાના સિગ્નેચર બ્રિજ પરથી કાર પસાર થવાનો વિડીયો વાયરલ. મીડિયાને બ્રિજના શૂટિંગની પ્રશાસન મંજૂરી નથી આપતું, ત્યારે વાયરલ વિડીયોને લઈને ઉઠ્યા સવાલ. બ્રિજ પર પરિવારની કાર સવારી કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. ખનીજ માફિયાઓ પંચમહાલમાં અધિકારીઓની જાસૂસી કરવા સોશિયલ મીડિયામાં ફરી સક્રિય. કલેક્ટર, એસડીએમ, મામલતદાર સહિતના અધિકારીઓની ગાડીઓની રેકી કરતી મહિલાઓના પણ ઓડિયો મેસેજ થયા વાયરલ. વોટ્સએપ ગ્રુપના એડમિન સહિત છ લોકો સામે કાર્યવાહીની એસડીએમએ ખનીજ વિભાગને આપી સૂચના.
ભીષણ આગ લાગી. ભરૂચની પાનોલી જીઆઈડીસીની હિન્દુસ્તાન સ્વાકો લિમિટેડ કંપનીમાં રાસાયણિક પ્રક્રિયા દરમિયાન આગ લાગી હોવાનું અનુમાન. આગ લાગતા કંપનીના કામદારોમાં થોડીવાર સર્જાયો અફરાતફરીનો માહોલ. ફાયર વિભાગે પાણીનો મારો ચલાવી આગ પર મેળવ્યો કાબુ. જંગલ અને પર્વતીય વિસ્તારોમાં આગ લાગી. બનાસકાંઠામાં દાંતાના ઘરેડાવસી ગામ પાસે ડુંગરાઓમાં આગ લાગતા વન વિભાગે હાથ ધરી તપાસ. સામાન્ય આગના કારણે કોઈ જાનહાનિ નહીં. વન વિભાગના કર્મચારીઓએ આગ પર કાબુ મેળવવાના હાથ ધર્યા પ્રયાસ. મહિલાની હત્યાનો ભેદ ઉકેલાયો. રાજકોટમાં નવા કોર્ટ બિલ્ડિંગ નજીક આવેલી સોસાયટીમાં પાડોશીના પુત્રએ લૂંટના ઈરાદે મહિલાની હત્યા કરી હોવાનો ખુલાસો. પોલીસે વીસ વર્ષીય યુવકને વડોદરાથી ઝડપ્યો. વ્યાજખોરના ત્રાસથી કંટાળી યુવકના આત્મહત્યાના પ્રયાસમાં એકની અટકાયત. આણંદના વિદ્યાનગરમાં ઉઘરાણી કરનાર રાજુ ભરવાડને પોલીસે ઝડપી ચોવીસ કલાકના મેળવ્યા રિમાન્ડ. આત્મહત્યાનો પ્રયાસ કરનાર યુવક હાલ સારવાર હેઠળ. યુવકના પરિવારજનોએ એસપીને રજૂઆત કરતા પોલીસે નોંધી હતી ફરિયાદ. જનતા રેડથી દેશી દારૂના વેચાણનો પર્દાફાશ. રાજકોટના ઉપલેટામાં નેશનલ હાઈવે પર આવેલા કારખાનેદારોએ ખુલ્લેઆમ થતા દારૂના વેચાણ પર જનતા રેડ કરી પોલીસને જાણ કરી. કારખાનેદારોએ ઉપલેટા પોલીસને કાયમી રીતે દારૂનું વેચાણ બંધ કરાવવા લેખિત રજૂઆત કરી. આસ્થા સ્પેશિયલ ટ્રેન ગોધરા રેલવે સ્ટેશનથી પસાર થવાને લઈ પોલીસનો ગોઠવાયો ચુસ્ત બંદોબસ્ત. આસ્થા ટ્રેન બે મિનિટ ગોધરા રેલવે સ્ટેશન ખાતે રોકાઈ વડોદરા તરફ રવાના. Dog squad, bomb squad, R P F G, S O G, એલસીબીની ટીમે રેલવે ટ્રેક અને સ્ટેશનમાં હાથ ધર્યું ચેકિંગ.
અમદાવાદમાં એક જ દિવસમાં પોલીસે ગેરકાયદે ચાલતી એકસો અડતાળીસ રિક્ષાઓ કરી જપ્ત. પકડાયેલી મોટાભાગની રિક્ષાના ચાલકો પાસે નહોતું ડ્રાઇવિંગ લાયસન્સ. આગામી દિવસોમાં ટ્રાફિક પોલીસ ચાલુ રાખશે આ પ્રકારની ડ્રાઈવ.
મ્યુનિસિપલ હદ વિસ્તારમાં નવા વિસ્તાર ભળ્યા બાદ અમદાવાદમાં કચરો ઉપાડવાનો ખર્ચ વધીને વાર્ષિક રૂપિયા ત્રણસો પંદર કરોડ. દસ વર્ષ અગાઉ શહેરમાં ડોર ટુ ડોર કચરો ઉપાડવા માટે પ્રશાસન તરફથી કરાતો હતો રૂપિયા સો કરોડનો ખર્ચ. અમદાવાદ શહેરમાં જાહેરમાં થૂંકનારા સામે કાર્યવાહી તેજ. શહેરના વિવિધ વિસ્તારોમાંથી કુલ નવ્વાણું જેટલા લોકો ઝડપાયા. જાહેરમાં થૂંકવા બદલ નવ હજાર નવસોનો દંડ કરવામાં આવ્યો વસૂલ. આગામી દિવસોમાં આ ઝુંબેશને વધુ સઘન બનાવાશે. અમદાવાદના સિંધુ ભવન રોડ પર શરૂ કરાઈ સ્માર્ટ પાર્કિંગ સેવા. સેન્સરની મદદથી ફોર વ્હીલર સરળતાથી પાર્ક થઈ શકશે. જેટલા સમય માટે વાહન પાર્ક કર્યું હશે એટલા સમયનો પાર્કિંગ ચાર્જ ક્યુઆર કોડ સ્કેનથી ચૂકવી શકાશે. દેશનો સૌથી પહેલો પાર્કિંગ પ્રોજેક્ટ. લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થતાં જ સુરતમાં ફ્લાઇંગ સ્ક્વોડને કાર્યરત કરવા જાહેર કરાયા આદેશ. રોકડ સહિતની હેરફેર પર નજર રાખવા સુરત જિલ્લામાં બનાવાશે બોતેર ફ્લાઇંગ સ્ક્વોડ. પ્રધાનમંત્રી ઉચ્ચતર શિક્ષા અભિયાન હેઠળ ગુજરાતની બે યુનિવર્સિટીઓની પસંદગી. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી અને રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને મળશે એકસો કરોડની ગ્રાન્ટ. હવે જમ્મુમાં પણ સંભળાશે ગીરના સિંહની ડણક. સક્કરબાગ ઝૂમાંથી એકવીસ સિંહ, બાવન દીપડા સહિત એકસો છત્રીસ પ્રાણીઓને અન્યત્ર મોકલાયા. એક્સચેન્જ પ્રોગ્રામ હેઠળ વન્ય પ્રાણીઓને અન્ય ઝૂને સોંપાયા.
પાલનપુરમાં ખેડૂતોના દિવેલાના પાકમાં ઈયળોનો ઉપદ્રવ. તૈયાર પાકમાં ઈયળનો ઉપદ્રવ વધતા ખેડૂતોને આર્થિક નુકસાનની ભીતિ. ઈયળના ઉપદ્રવથી ખેડૂતોનો ઊભો પાક થઈ રહ્યો છે નષ્ટ. રાજકોટ મહાનગરપાલિકાના બજેટની ચર્ચાને લઈને આજે મળશે જનરલ બોર્ડ. બજેટની ચર્ચા દરમિયાન વિરોધ પક્ષ વાંધો ઉઠાવી હંગામો કરે તેવી શક્યતા. અમદાવાદ શહેરના સ્મશાન ગૃહોમાં સીસીટીવી ન લગાવાયાનો ખુલાસો. આગામી સમયમાં શહેરોના તમામ સ્મશાન ગૃહોમાં સીસીટીવી કેમેરા લગાવવાની વિચારણા. હાટકેશ્વર સ્મશાન ગૃહમાંથી દારૂનો જથ્થો ઝડપાયા બાદ કોર્પોરેશન બન્યું સક્રિય. ડબલ સિઝનના કારણે અમદાવાદ શહેરમાં વધ્યો રોગચાળો. સરકારી ખાનગી હોસ્પિટલ્સમાં તાવ, વાયરલ ઇન્ફેક્શનના કેસ વધ્યા. સોલા સિવિલ હોસ્પિટલમાં એક સપ્તાહમાં વાયરલના એક હજાર પાંચસો પચાસથી વધુ નોંધાયા દર્દીઓ. અમદાવાદના વેપારીઓને બોગસ સમન્સની નોટિસ મળતા ડીજીજીઆઈએ તપાસના આપ્યા આદેશ. અદ્યતન ટેકનોલોજીનો દાવો કરવા છતાં બોગસ સમન્સ જનરેટ કેવી રીતે થયા તે અંગે સવાલ. બોગસ સમન્સની નોટિસ આપીને વેપારીઓને ડરાવીને દસથી પચીસ લાખ પડાવી લેવાનો દાવો. અમેરિકાના વિદેશ મંત્રી બ્લિન્કને ભારતના વિદેશ મંત્રી જયશંકરને કર્યો અનુરોધ. રશિયા અવકાશમાં પરમાણુ શસ્ત્રો તૈનાત કરવાનું પ્લાનિંગ કરી રહ્યું છે, તે ન કરવા પુતિન સાથે વાત કરી Narendra Modi તેમને મનાવે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની આજથી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પ્રેક્ટિકલ પરીક્ષા. એક પોઈન્ટ બાર લાખ વિદ્યાર્થી આપશે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી વિષયની પ્રેક્ટિકલ પરીક્ષા.
સૌરાષ્ટ્રના લોકો માટે સારા સમાચાર. હવે સૌરાષ્ટ્રથી અમદાવાદ પહોંચવામાં એક કલાક બચશે. Rajkot Surendranagar railway double track એકસો સોળ કિલોમીટર એરિયાની કામગીરી પૂરી. પ્રધાનમંત્રી Narendra Modi ના હસ્તે કરાશે લોકાર્પણ. અમદાવાદથી બેંગાલુરુ જવા વધુ બે ફ્લાઇટની જાહેરાત. વિસ્તારા એરલાઇન્સ પંદરમી માર્ચથી શરૂ કરશે ડેઇલી ફ્લાઇટ. ફ્લાઇટનું ભાડું છ હજાર એકસો નવ્વાણું રૂપિયાથી થશે શરૂ. IT city સાથે ગુજરાતનું કનેક્શન વધશે.
બીસીએએસએ મુખ્ય એરલાઇનમાં લગેજ મેનેજમેન્ટને સુવ્યવસ્થિત કરવા લીધો મહત્વપૂર્ણ નિર્ણય. ફ્લાઇટ લેન્ડ થયાના ત્રીસ મિનિટમાં પ્રવાસીને સામાન આપી દેવા પડશે. લગેજને લઈને ઘણા સમયથી પ્રવાસીઓ કરી રહ્યા છે ફરિયાદ, જેને લઈને એરલાઇન્સ સામે કડક પગલાં ભરવાની અપાઈ ચેતવણી. જેઈઈ એડવાન્સ માટે ગાઈડલાઇન કરાઈ પ્રસિદ્ધ. આઈઆઈટીમાં પ્રવેશ માટેની જેઈઈ એડવાન્સ માટે આગામી એકવીસ એપ્રિલથી રજિસ્ટ્રેશન થશે શરૂ. ગુજરાતમાં કુલ ચૌદ શહેરમાં ગોઠવાશે પરીક્ષા વ્યવસ્થા. અમદાવાદમાં રીડેવલપમેન્ટના વધતા પ્રોજેક્ટ્સને લીધે રેરામાં ફરિયાદો વધી. એક વર્ષમાં ડેવલપર્સ સામે પાંચસો બ્યાસી નોંધાઈ ફરિયાદ, જેમાંથી બસો બાવીસ ફરિયાદનો નિકાલ કરી દેવાયો. જૂના સભ્યોને કરેલા વાયદા મુજબ બાંધકામ કે પુરાવા પૂરા ન પાડી શકતા ડેવલપર્સ અને ગ્રાહકો વચ્ચે વિવાદ.
જૂનાગઢના ભવનાથમાં મહાશિવરાત્રીની રાત્રે ચાલતી પરંપરામાં બદલાવ. બગીને બદલે ચાલીને રવેડીમાં જોડાવાના સાધુઓના નિર્ણયને બે અખાડાનું સમર્થન.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી પાંચ દિવસના આંદામાન નિકોબારના પ્રવાસે, બપોરે એક વાગે પહોંચશે. બે હજાર બાવીસમાં રાષ્ટ્રપતિનો પદભાર સંભાળ્યા બાદ હશે આ પહેલી મુલાકાત.
ટીએમસી નેતા મહુઆ મોઇત્રાની આજે ઈડી કરી શકે છે પૂછપરછ. ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટ સાથે જોડાયેલા કેસને લઈને પૂછપરછ માટે ઈડીએ આપ્યું છે સમન્સ. કેશ ફોર ક્વેરી કેસને લઈને નિવેદન નોંધે તેવી પણ શક્યતા. દિલ્હીમાં દારૂ કૌભાંડને લઈ અરવિંદ કેજરીવાલ ઈડી સમક્ષ થઈ શકે હાજર. છેલ્લા પાંચ સમન્સથી અરવિંદ કેજરીવાલ ઈડી સમક્ષ નથી થયા હાજર. ઈડીનું સમન્સ ગેરકાયદે હોવાનો કેજરીવાલ લગાવી ચૂક્યા છે આરોપ.
ઇન્દોરમાં પત્ની પર જ લાગ્યો પતિની હત્યાનો આરોપ. પ્રેમ પ્રકરણમાં હત્યાને આપ્યો અંજામ. પોલીસે ઘટના સ્થળે પહોંચી શરૂ કરી તપાસ. પંજાબના બરનાલામાં ગેંગસ્ટર ગુરમીતસિંહનું એન્કાઉન્ટર. એજીટીએફને અથડામણમાં કર્યો ઠાર. સાહીઠથી વધુ કેસમાં પોલીસ કરી રહી હતી શોધખોળ. યુપીના પીલીભીતમાં ઘરકંકાસનો કરુણ અંજામ. પતિએ જ પત્નીને ઉતારી મોતને ઘાટ. તીક્ષ્ણ હથિયારથી કરી હત્યા. આરોપી પતિ ફરાર. પોલીસે શરૂ કરી તપાસ.
કર્ણાટકના રામનગરમાં ગોડાઉનમાં ભીષણ આગ, ત્રણ લોકોના મોત, ચાર લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત. ભીડભાડની જગ્યા પર અનુમતિ વિના ચાલી રહ્યું હતું યુનિટ. મેરઠમાં ભાજપ નેતા સુનિલ ભરાલાનો મોબાઈલ હેક, હેકર્સે બોમ્બથી ઉડાવી દેવાની આપી ધમકી, પાંત્રીસ હજાર રૂપિયાની માગી ખંડણી. ભાજપ નેતાએ પોલીસને કરી જાણ. મુંબઈમાં સોનાની તસ્કરીનો મોટો ખુલાસો, કસ્ટમ વિભાગે પાંચ કરોડથી વધુના સોનાને કર્યું જપ્ત. ભોજન અને કપડામાં છુપાવીને લાવવામાં આવી રહ્યું હતું સોનું. આઈફોન અને વિદેશી કરન્સી પણ જપ્ત. ગોરખપુરમાં મેડિકલ માફિયા પર સકંજો, સંચાલક સહિત કુલ આઠ લોકોની ધરપકડ. સરકારી હોસ્પિટલમાંથી દર્દીઓને ખાનગી હોસ્પિટલમાં લઈ જઈ પડાવતા હતા મોટી રકમ. ચંદ્રયાન ત્રણની સફળતા બાદ હવે ચંદ્રની માટી ધરતી પર લાવવાની તૈયારી. ચંદ્રયાન ચારની મદદથી ચંદ્ર સપાટીની માટી લવાશે ધરતી પર. ઇસરોના અધ્યક્ષ એસ સોમનાથે આપી જાણકારી. યુક્રેન પર રશિયાના હવાઈ હુમલા, રહેણાંક વિસ્તારને બનાવાયા નિશાન. એક ઇમારત પર કરાયો બોમ્બમારો, ત્રણ લોકોના મૃત્યુ. હુમલા સમયે દેવદૂત બની રેસ્ક્યુ ટીમ. ધૂળિયા વાવાઝોડાએ તબાહી મચાવી ઉત્તર ચીનમાં. ચોમેર છવાયું ધૂળનું આવરણ. ધૂળની આંધી ફૂંકાતા વાહન ચાલકોને હાલાકી. વિઝિબિલિટી ઘટી જતા અને ધૂળના કારણે સ્થાનિકોની વધી મુશ્કેલી. રાજકોટમાં ત્રીજી ટેસ્ટમાં ઇંગ્લેન્ડ સામે ભારતની ચારસો ચોત્રીસ રનથી રેકોર્ડ બ્રેક જીત. યશસ્વી જયસ્વાલે ફટકારી બેવડી સદી. રવિન્દ્ર જાડેજાએ બીજી ઇનિંગમાં લીધી પાંચ વિકેટ. મેચ બાદ સયાજી હોટેલમાં ભારતીય ટીમનું શાનદાર સ્વાગત કરાયું. Man of the match Ravindra Jadeja અને ડબલ સેન્ચુરી મારનાર યશસ્વી જયસ્વાલે કેક કાપી ભવ્ય ઉજવણી કરી.
ભારતીય ક્રિકેટ બોર્ડનું ખેલાડીઓને અલ્ટિમેટમ, ઘર આંગણાના ક્રિકેટને બદલે આઈપીએલને વધુ મહત્વ આપશો તો પરિણામ ભોગવવું પડશે. ઘર આંગણાના ક્રિકેટમાં ભાગ ન લેનારા ખેલાડીઓ દૂરોગામી પરિણામો માટે તૈયાર રહે તેવી સૂચના.
કેડિલા ફાર્માના સીએમડી રાજીવ મોદી પર દુષ્કર્મના આરોપ કેસમાં યુવતી હાજર ન રહેતા કાર્યવાહીમાં મુશ્કેલી. બલ્ગેરિયન યુવતીએ અવગણ્યા પોલીસના આઠ સમન્સ. તપાસ માટે યુવતીની હાજરી જરૂરી હોવાનો પોલીસનો દાવો. છેલ્લા બે વર્ષમાં અમદાવાદ અને સુરતની ફેક્ટરીઝમાં આગ અને બ્લાસ્ટની એંશી ઘટના, જેમાં અઠ્યાવીસ લોકોના મોત, એકસઠ લોકો ઇજાગ્રસ્ત. કર્મચારીઓ સામે જોહુકમી કરતા ઉદ્યોગો સામે નોંધાઈ બે હજાર સાતસો સત્તાવન ફરિયાદ. છેલ્લા ચાર વર્ષમાં અમદાવાદ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીએ એક હજાર પાંચસો અઢાર કરોડના ઓગણીસ પ્લોટ મૂક્યા હરાજીમાં. વર્ષ બે હજાર વીસથી ત્રેવીસમાં વેચાયેલા સાત પ્લોટમાંથી માંડ ત્રણસો પંદર કરોડની આવક. ચાંદખેડા, ગોધાવી, બોપલમાં વધુ આઠ પ્લોટની થશે હરાજી. ઓનલાઈન ખરીદીમાં મહિલાઓ કરતાં પુરુષો કરે છે છત્રીસ ટકા વધુ ખર્ચ. આઈઆઈએમનો ડિજિટલ રિટેલ ચેનલ પર કરેલા સર્વેનો અહેવાલ. હપ્તાથી મળતી વસ્તુઓ પુરુષોની પસંદ, જ્યારે મહિલાઓ ઇઝી રિટર્નને આપે છે પ્રાથમિકતા.